રામ રામ મિત્રો, ચાલો મશીનની સાફ સફાઈ કરવા.
કતો સાફ દેખાય ને, બહુ સબ દેખાય તુર્યા ના તો. હમ.
મિત્રો, અત્યારે હવે ચોમાસું આવી જતા આપણે સિંગ તેલની સિઝન પૂરી થઈ ગઈ છે, એટલે હવે મશીન બધા ખોલીને સાફ સફાઈ કરવાની છે. તો અત્યારે બધા મશીન ખોલી રહ્યા છે. હવે મગફળીમાં ને બધે ભેજ આવી જાય એટલે તેલની ક્વોલિટી બરાબર સારી ન આવે, એટલા માટે આપણે હવે ચોમાસામાં તેલ કાઢતા નથી. અત્યારે જો બધી મશીન ખોલીને સાફ સફાઈ ચાલુ છે. બધી સાફ સફાઈ કરીને બધુંય કમ્પ્લીટ કરીને નવી સિઝન માટે તૈયાર કરીને મૂકી દેવાના છે. હવે છે આપણી પાસે સો એક ડબ્બા જેવું તેલ, તે વેચશું બે મહિના સુધી. પછી નવી સિઝનનું નવું સિંગતેલ એટલે કે શ્રીનાથજી સીંગતેલ ફરીથી ચાલુ થઈ જશે. મિત્રો, નવી સિઝન માટે અત્યારથી જ આપણે સાફ સફાઈ કરીને મશીન મૂકી દઈએ છીએ. દિવાળી સમયે નવી સિઝન આવશે ત્યારે નવું સિંગતેલ માર્કેટમાં આવી જશે ને વીસ નંબર મગફળીનું શુદ્ધ સિંગતેલ એટલે કે શ્રીનાથજી સિંગતેલ. અત્યારે જો એકદમ બધું કદરો બધો સાફ કરીને એકદમ સાફ સફાઈ કરીને નવું જ મશીન બનાવવામાં આવશે. પછી નવું સિંગતેલ દિવાળી સમય આવશે.
અત્યારે ચોમાસામાં ભેજવાળી મગફળી હોય, જેના હિસાબે સિંગતેલમાં ઘણા પ્રોબ્લેમ આવતા હોય, એના હિસાબે આપણે કાઢતા નથી ચોમાસામાં સિંગતેલ. તો ચાલો મિત્રો, મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, આવજો.